શિક્ષણ જગતને લાંછનરૂપ કિસ્સો હિંમતનગર ખાતે સામે આવ્યો છે. હિંમતનગરના ગ્રામ્ય પંથકની એક હાઈસ્કૂલના શિક્ષક દ્વારા એક હાઈસ્કૂલમાં જ અભ્યાસ કરતી ધોરણ 10ની વિદ્યાર્થિનીને પીંખી નાખી છે. વિદ્યાર્થિનીના પરિવાર દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસે આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
G sir, જે પ્રકારે એક આ હિંમતનગર તાલુકામાં વિદ્યાર્થીની પર શિક્ષકે દુષ્કર્મ આચર્યું છે, શું સમગ્ર ઘટના, કેટલા આરોપીની ધરપકડ અત્યાર સુધીમાં કરવામાં આવી છે, કઈ દિશામાં તપાસ ચાલી રહી છે?
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે તારીખ 11 ફેબ્રુઆરીના રોજ સગીર વયની બાળાના અપહરણ તથા તેની સાથેના દુષ્કર્મ બાબતે ફરિયાદ દાખલ થયેલ છે. તેમાં સગીર બાળા જે હાઈસ્કૂલમાં ભણતી હતી, તેમાં જે શિક્ષક તરીકે આરોપી હતા તે સંડોવાયેલા છે તથા તેની સાથે અન્ય એક આરોપી સંડોવાયેલ છે. હાલના તબક્કે સમગ્ર તપાસ કરતા જે શિક્ષક હતા એની ધરપકડ પોલીસે કરેલ છે તથા અન્ય આરોપીની ધરપકડ માટે તપાસ ચાલુ છે.
અન્ય આરોપીનો શું રોલ છે આખા સમગ્ર પ્રકરણની અંદર?
અન્ય આરોપી જે છે એ આ સગીર બાળાને મોટરસાયકલ ઉપર જે સ્થળે દુષ્કર્મ થયું છે ત્યાં આગળ લઈ ગયેલા છે.
બાળાને કઈ રીતે લઈ જવામાં આવ્યો?
સગીર બાળાને જે એ સ્કૂલમાં ભણતી, હાઈસ્કૂલમાં ભણતી હતી, તે એના શિક્ષકે પોતાની જન્મદિવસની ઉજવણી છે એમ કરીને લઈ ગયેલા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.